પ્રકાશના પર્વ દિવાળીની ઉજવણીના ભાગરૂપે રાજકોટની નિધિ સ્કૂલ રંગોળી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધાનું મુખ્ય આયોજન બાળકીઓમાં રહેલી છુપાયેલી કલા અને સર્જનાત્મકતાને પ્રોત્સાહન આપવાનો હતો. ખાસ વાત એ છે કે આ સ્પર્ધામાં બાળકોની સાથે સાથે તેમના વાલીઓએ પણ ઉત્સાહભેર ભાગ લીધો હતો. બાળકો અને વાલીઓએ મળી અલગ અલગ પરંપરાગત અને આધુનિક થીમ પર એકથી ચડિયાતી સુંદર રંગોળીઓ બનાવી હતી. સ્કૂલ મેનેજમેન્ટ દ્વારા વિજેતા થનાર બાળકીઓને શિલ્ડ અને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવશે, જેનાથી વિદ્યાર્થીઓમાં કલા પ્રત્યેનો ઉત્સાહ જળવાઈ રહે.
Yashpal Singh Chudasama, managing trustee, Nidhi school. આજરોજ અમારી નિધિ સ્કૂલ દ્વારા મર્યાદા પુરુષોત્તમ રામ પોતાનો ચૌદ વર્ષનો વનવાસ પૂર્ણ કરી અયોધ્યા મધ્યે પધારેલ હતા. ભારતીય સંસ્કૃતિ અંદર, સનાતન ધર્મની અંદર એની ઉજવણી સમગ્ર ભારત વર્ષ અને અયોધ્યામાં કરવામાં આવેલ હતી અને એ ઉજવણીના અનુસંધાને દર વર્ષે દિવાળી પર્વની ઉજવણી ભગવાન શ્રી રામને યાદ કરી, એમના વનવાસ પૂર્ણ કરી અને અયોધ્યા પધારવાને યાદ કરી અને ઉજવવામાં આવે છે. ત્યારે આજરોજ અમારી નિધિ સ્કૂલ દ્વારા વિદ્યાર્થી ભાઈ બહેનો અને શિક્ષકગણ દ્વારા આજે રંગોળી સ્પર્ધા રાખવામાં આવેલ હતી. અલગ અલગ વિભાગની અંદર અલગ અલગ થીમ ઉપર દરેક વિદ્યાર્થી ભાઈ બહેનો અને એમના વાલીઓએ રંગોળી બનાવેલ હતી. આ રંગોળીમાં જે પણ વિદ્યાર્થીઓ અને વાલીઓને વિજેતા થશે તેમને ઇનામ આપી સન્માનિત કરવામાં આવશે.
દીપાવલીના અનુસંધાને નિધિ સ્કૂલ અને જયપાલસિંહની આખી ટીમ દ્વારા એક રંગોળી સ્પર્ધા યોજવામાં આવી છે. રંગોળી સ્પર્ધાના માધ્યમથી બાળકોમાં રહેલી સુષુપ્ત શક્તિ જાગૃત કરવી અને એ રંગોળીની પાછળ પાછા કલર પૂરવાના, કલરની ઇફેક્ટ માણસની બોડી ઉપર વધુ પડતી હોય છે. સામાન્ય રીતે આપણે કહેતા હોય છે કે માણસ જ્યારે ઈશ્વર પાસે કંઈક માગતો હોય છે તો કાં સુખ માગતો હોય, કાં સંપત્તિ માગતો હોય, કાં સ્વાસ્થ્ય માગતો હોય છે, પણ વાસ્તવિકતા એનાથી કંઈક અલગ હોય છે. માણસે ઈશ્વર પાસે ફક્ત એટલું જ માગવાનું હોય છે કે હે ભગવાન શ્રી રામ, મેં મારા જીવનની રંગોળી દોરી છે, એમાં મારા કર્મ મુજબના કલર તમે પૂરજો. આ માંગણી એ જ યોગ્ય માંગણી કહેવાય. આજે દીપાવલી એટલે રામનું અયોધ્યામાં આગમન, ભગવાન શ્રી રામનું અયોધ્યામાં આગમન. રામનો જ્યારે જન્મ નહોતો થયો ત્યારે પણ લોકો એકબીજાને રામ રામ કરતા હતા અને રામ રામ પાછળનો હેતુ એ હતો કે મારા રામ અને તારા રામ, આપણા બેની અંદર જે રામ છે એ એક છે. અને રામ એટલે શું, એ શક્તિનો પરિચય જો કોઈ આપ્યો હોય તો એ રાવણે આપ્યો હતો. રાવણ જ્યારે સીતા માતાનું અપહરણ કરીને અશોક વાટિકામાં લઈ જાય છે અને સીતાજીને મનાવવાના અનેક પ્રયત્નો કરે છે, પણ સીતાજી માનતા હોતા નથી. પછી રાવણ પોતાના ભાઈ કુંભકર્ણ પાસે જાય છે અને કુંભકર્ણને કહે છે કે ભાઈ ભાઈ હું સીતાજીને મનાવવાના અનેક પ્રયત્ન કર્યા પણ સીતાજી માનતા નથી. ત્યારે કુંભકર્ણે કીધું કે ભાઈ તું તો બહુરૂપી છો, તું એમ કર, રામનું રૂપ લઈ લે. અને ત્યારે રાવણે જે જવાબ આપ્યો ને હરેક માણસે યાદ રાખવા જેવો છે કે રાવણે એમ કીધું કે ભાઈ ભાઈ મેં એ કરી લીધું, પણ જ્યારે મેં રામનું રૂપ ધારણ કર્યું ને ત્યારે પરસ્ત્રી પ્રત્યેની મારી અભિલાષા નષ્ટ થઈ ગઈ. અને રામનું અત્યારે ઇન્ડોનેશિયા એટલે સમગ્ર મુસ્લિમ કન્ટ્રી, ત્યાં પણ અત્યારે રામલીલા થાય છે. એકવાર એક વ્યક્તિએ ત્યાંના મુસ્લિમને પૂછ્યું હતું કે તમે રામલીલા કેમ કરો છો? ત્યારે એ મુસ્લિમે જે જવાબ આપ્યો ને એ આપણે કાન ખોલીને સાંભળવા જેવો છે. એ મુસ્લિમે એમ કીધું કે અમને મઝહબ બદલા હે, પૂર્વજ નહીં બદલે. રામ એમના પૂર્વજ હતા અને રામમાં આ શક્તિ હતી. રામે જે મર્યાદા પુરુષોત્તમને સંદેશ આપણને આપ્યો છે, એને પોતાના જીવનમાં જ્યારે માં કૈકેયીએ એમને વનવાસ આપ્યો અને વનવાસ ચૌદ વર્ષ ગયા ત્યારે માં કૈકેયીને પગે લાગ્યા અને ચૌદ વર્ષનો વનવાસ પૂરો કરીને આવ્યા ત્યારે પણ પગે લાગ્યા. એની એટલી બધી રામની પોઝિટિવતા હતી. રામે માં કૈકેયીને કીધું કે તમારા માધ્યમથી ચૌદ વર્ષના વનવાસ દરમિયાન મને અનેક વસ્તુ શીખવા મળી. પિતાજીનો પ્રેમ શું કહેવાય એ મને શીખવા મળ્યો. લક્ષ્મણજીનો ભાઈની શું લાગણી કહેવાય, એની અંદર શું શક્તિ હતી એનો અનુભવ મને વનવાસ દરમિયાન થયા. સીતાજીની જે પવિત્રતા હતી એનો અનુભવ મને વનવાસ દરમિયાન થયા. ભરતની જે મારી પાદુકા રાખીને પૂજન કરીને જે આખો ચૌદ વર્ષ સુધી પોતે સત્તા ઉપર રહ્યા એનો અનુભવ મને થયો. હનુમાનજીમાં જે શક્તિ હતી એનો પરિચય થયો. એ લંકા દહન એમને કરી દીધું. નંદીગ્રામમાં ભરતજીના આગમનની જાણ કરી દીધી. લક્ષ્મણજી માટે હિમાલયમાંથી પણ એ દવા લઈને આવ્યા. આટલી બધી શક્તિનો પરિચય માં તમે મને વનમાં મોકલો આટલે થયો. આ પોઝિટિવતા માણસ માત્ર રામ પાસેથી શીખવા જેવી છે. ત્યારે અત્યારે નિધિ સ્કૂલે જે કાર્યક્રમ રાખ્યો છે એ બદલ નિધિ સ્કૂલના યશપાલસિંહ અને સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
ભારતભરમાં આપણે અનેક તહેવારો મનાવીએ છીએ. એમાંનો દિવાળી, જે ખૂબ જ ઉમંગ ઉત્સાહથી આ તહેવાર મનાવતા મનાવતા ખૂબ જ દરેક વ્યક્તિ, ચાહે નાના બાળકથી માંડીને ઉંમર સુધી દરેકને એવો ઉમંગ ઉત્સાહ રહે છે. પણ આજના દિવસે નિધિ સ્કૂલમાં જે રંગોળી સ્પર્ધા રાખવામાં આવી છે કે જેમાં બાળકો, વાલીઓ કે જેઓ ખૂબ જ ઉમંગ ઉત્સાહથી રંગોળી બનાવી રહ્યા છે, કે જેમાં કંઈ થીમ છે કે આજના વર્તમાન સમયની અંદર જે મોબાઈલ છે, ચાહે પાણી બચાવો, ચાહે કોઈ પણ એવી આધ્યાત્મિક રંગોળી દ્વારા, જેમ આપ નિહાળી રહ્યા છો કે શ્રી રામ, કે જેના માટે કહેવાય છે કે શ્રી રામ સીતા, કે જેનું આપણને ખબર નથી કે જે સ્વસ્તિકા આપણે બનાવીએ છીએ, ચાર યુગમાં ચાર તિલક કરીએ છીએ, એમાંનો સતયુગ, ત્રેતાયુગ, જ્યાં શ્રી રામ સીતાનું રાજ્ય હતું, તો એ ચંદ્રવંશી ઘરાનો હતો, તો એની આપણને ખબર નથી. એટલે આપણે ચંદ્રવંશી શ્રી રામ શ્રી સીતાના રાજ્યમાં એક સિલ્વર દુનિયા હતી, પણ અત્યારે આપણને ખબર નથી. ને આપણે આવ્યા દ્વાપર અને કલયુગ, પણ જે પાંચ યુગમાં અત્યારનો યુગ છે સંગમ યુગ, કે જેમાં આપણે સ્વયં પોતાની ખુદને સમજી અને ઈશ્વરની સાથે એનું ધ્યાન કરીએ, રાજયોગનો અભ્યાસ કરીએ. અને એના માટે અત્યારે જે બનાવી છે રંગોળી, અને એ રંગોળીમાં પણ કંઈક સામાજિક પરિવર્તન, અર્થાત આપણે આપણા જીવનમાં પણ સ્વયંનું પરિવર્તન કરીએ તો સારા વિશ્વનું પરિવર્તન થઈ શકે છે. આજના દિવસે જે આ રંગોળી સ્પર્ધામાં દરેકના ચહેરા ઉપર ખુશી, ઉમંગ, ઉત્સાહ જોઈને આપણને એમ થાય કે આમાં કંઈક જાણવા જેવું છે, પણ એ દરેકની અંદર એક સુસુપ્ત શક્તિ આ જે રંગોળી બનાવે છે, અને એમાં પણ કંઈક એમના ઈશ્વરે એક પ્રોપર્ટી આપી છે કે જેના દ્વારા એ રંગોળી બનાવે છે. તો આજના દિવસે નિધિ સ્કૂલમાં જે હર્ષા મેડમ, યશપાલસિંહ કે જેઓના દ્વારા આજે આ સ્પર્ધામાં અમને આમંત્રણ આપ્યું એ બદલ ખૂબ ખૂબ આભાર.
મારું નામ જેઠવા નૂતન છે. હું ધોરણ સાતમાં અભ્યાસ કરું છું. આજરોજ દીપાવલી પર્વના અનુસંધાને અમારી શાળા દ્વારા રંગોળી કોમ્પિટિશન યોજાયેલું છે, જેમાં વિદ્યાર્થી ભાઈ બહેનોની સાથે સાથે વાલીઓએ પણ ભાગ લીધેલો છે, જેમાં અમે બહુ બહુ મજા આવી. જેને જેણે પણ સારી રંગોળી કરી હોય તેને એકથી ત્રણ નંબર દ્વારા સન્માનિત કરવામાં આવેલ છે.